જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. 2025 હોળી ઉપર જે લોકોએ નવું મકાન લીધું હોય અને હોળી પહેલાં રહેવા ગયા હોય તો નવા ઘરમાં પહેલો તહેવાર હોળીનો નહીં ઉજવવાનો, નહીતર બહુ જ તકલીફ થશે. ગૃહ પ્રવેશ પછી નવા ઘરમાં પ્રથમ મુખ્ય તહેવાર હોળી ક્યારેય ઉજવશો નહીં. શાસ્ત્રોમાં આનો નિષેધ કહેવામાં આવેલ છે. નવા ઘરમાં પહેલો મોટો તહેવાર દિવાળી હોવો જોઈએ. આમાં ભગવાન ગણેશ અને લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. હિન્દુ ધર્મમાં હોળી અને દિવાળીને વર્ષનો સૌથી મોટો તહેવાર માનવામાં આવે છે. આ કારણોસર દિવાળી પહેલાં અને હોળી પછી જ ઘર વપરાશ કરવું જોઈએ. આ માટે નવરાત્રિ અને અન્ય શુભ તહેવારો સારા માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર નવા ઘરમાં પ્રવેશ કર્યા પછી ગ્રહોની સ્થિતિ સ્થિર રહેતી નથી. આ કારણથી સૌપ્રથમ ગૃહસ્થ શાંતિ અને હવન કરવો જરૂરી છે. હોળી એ અગ્નિલક્ષીનો તહેવાર છે, જે યોગ્ય પૂજા વિના નકારાત્મક અસર કરી શકે છે. આ જ કારણથી એવું પણ માનવામાં આવે છે કે નવા ઘરમાં પ્રવેશ્યા પછી પહેલો તહેવાર હોળીની ઉજવણી કરવાથી જીવનમાં તકલીફ થાય છે. આ પરંપરા પ્રાચીન સમયથી ચાલી આવે છે કે નવા ઘરમાં પ્રવેશ કર્યા પછી પ્રથમ વર્ષ શાંતિથી પસાર કરવું જોઈએ. આ કારણોસર હોળી જેવી મોટી ઘટનાઓ ટાળવી જોઈએ, જેથી કરીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની શક્યતા ના રહે. નવા ઘરમાં હવન અને રસોડા સિવાય કોઈ પણ પ્રકારની અગ્નિ પ્રગટાવવી શુભ માનવામાં આવતી નથી, જેના કારણે ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ રહે છે. શાસ્ત્રો અનુસાર હોલિકા દહનની પરંપરાનું પાલન કરવામાં આવે છે, જે નવા ઘરમાં કરવામાં આવે તો પરિવારના સભ્યોની શાંતિ અને સ્વાસ્થ્ય પર પણ નકારાત્મક અસર પડશે. આ માટે વિષ્ણુ ધર્મસૂત્ર અને વાસ્તુશાસ્ત્ર જેમ કે મેમાતમ અને સમરાંગણ સૂત્રધારમાં સ્પષ્ટપણે લખેલું છે કે ગૃહ પ્રવેશ પછીનું પ્રથમ વર્ષ ઉર્જા સંતુલન અને સકારાત્મકતા સ્થિર કરવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે.
રાજા ભોજ દ્વારા લખાયેલા વાસ્તુ પુસ્તક સમરાંગણ સૂત્રધારમાં સ્પષ્ટપણે લખ્યું છે કે નવા ઘરમાં શુભતા માટે સાત્વિક ઉર્જા ધીમે ધીમે વધારવી જોઈએ અને આક્રમક કાર્યક્રમોનું આયોજન ન કરવું જોઈએ. હોલિકા દહનના કારણે તેને અત્યંત ઘટનાની શ્રેણીમાં રાખવામાં આવ્યો છે. બ્રહ્મવૈવર્ત પુરાણમાં પણ લખેલ છે કે ઘરની ઉષ્મા પછી અમુક સમયે માટે મોટા સમારંભો અને તહેવારોને ટાળવા જોઈએ, જેથી કરી દેવી દેવતાઓની કૃપા પણ જળવાઈ રહેશે. હોળીના સમયે ચંદ્ર અને અન્ય ગ્રહોની સ્થિતિ અસ્થિર હોય છે, જેના કારણે નવા ઘરમાં તહેવારની ઉજવણી કરવાથી નકારાત્મક ઉર્જા આકર્ષિત થવાની શક્યતાઓ રહેલી છે. જો ગૃહ પ્રવેશ થયો હોય તો કરો તમે આ કામ. ગૃહ પ્રવેશ પછી પહેલો તહેવાર હોળી હોય તો તમે સાત્વિક રીતે ઘરમાં રંગો રમી શકો છો, પરંતુ ઘરમાં હોળી દહન જેવા પ્રસંગનું આયોજન ન કરો કે ઘરમાં દહનની અગ્નિ લાવશો નહીં. બીજી વાર કહું છું કે હોળી દહન જેવા દહનની અગ્નિ ઘરમાં લાવશો નહીં. ગણેશ ચતુર્થી અથવા દિવાળીના પ્રથમ તહેવારની ઉજવણી કરવી તમારા માટે લાભદાયક રહેશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.